બજેટ જ્યારે દેશની સમક્ષ મૂકવામાં આવ્યું ત્યારે પણ આ બજેટની અંદર પણ રોજગાર, ગરીબ, મહિલા, યુવાનો અને ખેડૂતો માટે અનેક આશા અને વિકાસના જે તમામ ક્ષેત્રો આવરી લેવાતું જ્યારે આ બજેટ છે, આપણા સૌ માટે ગૌરવની વાત છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની જે નેમ છે કે 2047ની અંદર જ્યારે દેશની આપણે 100 વર્ષની જ્યારે ઉજવણી કરીએ ત્યારે વિકસિત ભારત બને, ભારત દરેક ક્ષેત્રમાં દુનિયાની અંદર અવ્વલ બને અને જેના ભાગરૂપે આપણે આ વર્તમાન સમયની અંદર સરકારના, કેન્દ્ર સરકારના અનેક મુખ્ય પાયાના જે વિકાસના કામો આપણે જોઈ રહ્યા છીએ અને બજેટની અંદર પણ મને લાગે છે કે આવનાર સમયમાં તમામ ક્ષેત્રોને આવરી લેતું અને ન્યાય આપતું આ બજેટ છે. આપણે જોઈએ છીએ કે છેલ્લા અનેક વર્ષોથી કચ્છની અંદર ઔદ્યોગિક રીતે મોટું કચ્છ હબ બન્યું છે, જેના કારણે લાખો લોકોને રોજગારી મળી રહી છે. ભૂતકાળમાં એવું હતું કે કમાવા માટે બહાર જવું પડતું હતું, આજે લાખો લોકો કમાવા માટે કચ્છની અંદર આવે છે અને જે આ બજેટની અંદર વિશેષ જે ગરીબો માટે અને રોજગાર માટે, યુવાન ભાઈ બહેનો માટે જે વાત મૂકવામાં આવી છે, મને લાગે છે કે કચ્છની અંદર પણ એનો ફાયદો થશે. આવનાર સમયની અંદર જે પ્રકારે કલ્પના છે કે દેશની અંદર પણ રોજગારીની તકોનું નિર્માણ થાય અને કચ્છની અંદર પણ થશે.